નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ ઉપર ફરી મિત્રો આપ લોકોનું સ્વાગત છે. જોયું કઈ પ્રકારનો લુક લાગી રહ્યો છે આ છતનો? આ પહેલાના દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જ્યારે અમે આ રાજકોટ શહેરના રૈયા રોડમાં જ્ઞાન જીવન સોસાયટીની અંદર જ્યારે આ બંગલોની અંદર અમે આવ્યા ત્યારે આ બંગલોનું જે એક્સટિરિયર લુક એટલે કે બહારની જે દિવાલોનો લુક છે એ કઈ પ્રકારનો લાગી રહ્યો છે એ પણ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. જુઓ આ મકાન, કે આ મકાન જ્યારે અહીંયા આગળ કોઈ પણ પ્રકારનું વર્ક નહોતું થયું એ પહેલાં આ મકાનનો લુક કઈ પ્રકારનો દેખાઈ રહ્યો હતો. જાણે કે આ મકાન બેજાન થઈ ગયું હોય, એનો રંગ ઉડી ગયો હોય એવી રીતનું આ મકાનના દ્રશ્યો લાગી રહ્યા હતા. અને હવે જ્યારે આ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે જુઓ હવે આ મકાન કેટલું ખિલખિલાટ હસી રહ્યું છે, દિવાલો જાણે હર્ષ ઉલ્લાસમાં આવી ગઈ છે. આ છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની વર્કમેનશીપ એટલે કે કામગીરી. આપની સ્ક્રીનની સામે આ તમામ દ્રશ્યો આવી રહ્યા છે. જો અમે વોટરપ્રૂફિંગ જે કરીએ છીએ એના દ્રશ્યો તો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે, પરંતુ અહીંયા આગળ જે આ બંગલો છે, આ બંગલાની જે એક્સટિરિયર વોલ છે એને પણ અમે વોટરપ્રૂફ પેઇન્ટથી સિક્યોર કરેલ છે. અને આ વોટરપ્રૂફ પેઇન્ટને પેઇન્ટથી સિક્યોર કર્યા પછી આ દ્રશ્યો કેવા લાગી રહ્યા છે એ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજે આ જ્ઞાન જીવન સોસાયટીની અંદરના એક બંગલોની અંદર જ્યારે અમે આજથી ચારથી પાંચ દિવસ પહેલાં વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા હતા એ પહેલાંના દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જો આ છત, કે આ છત પહેલાં કેવી દેખાઈ રહી હતી. આ છત બિલકુલ જેમ દિવાલો બેજાન થઈ ગઈ હતી એમાં છતનો જે નજારો છે એ પણ બેજાન થઈ ગયો હતો. જાણે કે આની અંદરથી જે હર્ષ ઉલ્લાસ હોય એ ખતમ થઈ ગયા હોય એ રીતની આ દિવાલો જાણે પરાણે પરાણે પોતાની સ્ટ્રેન્થને જાળવી અને ઊભી હોય એ પ્રકારે દેખાઈ રહી હતી. અને હવે જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ હવે આ જે છત છે, જ્ઞાન જીવન સોસાયટીનો આ જે બંગલો છે એની જે છતની પારાપેટ, એની સરફેસ જાણે ખીલખીલાટ હસી રહી હોય કે જાણે એને એક નવી જાન મળી ગઈ હોય, નવું જીવન મળી ગયું હોય. આ દ્રશ્યો છે જ્ઞાન જીવન સોસાયટીની છતના કે જે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયા પછી આ છત કઈ પ્રકારની દેખાઈ રહી છે. લોકો મિત્રો, લોકો એવું સમજે છે કે વોટરપ્રૂફિંગ એટલે કોમર્શિયલ પ્રોડક્ટ લઈ આવી અને વીસથી પચીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા ફૂટની અંદર ખાલી રોલરથી એપ્લિકેશન કરી દેવાનું. મિત્રો, થોડીક જાગૃતતા બતાવો, આને વોટરપ્રૂફિંગ ના કહેવાય. અગર વોટરપ્રૂફિંગ કરવું હોય તો નોલેજથી જ કરવું પડે અને જો તમારે ટેમ્પરરી સોલ્યુશન કરવું હોય તો આ જે મેથડ છે એ બરાબર છે, પરંતુ તમારે એક સારી આયુષ્ય, સારી લાઈફ વોટરપ્રૂફિંગની છત ઉપર જોતી હોય તો ટેકનિકલ નોલેજ મુજબ જ વોટરપ્રૂફિંગ કરવું પડે અને આ ટેકનિકલ નોલેજથી સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ કામ કરી રહી છે અને આ કામનું જે રિઝલ્ટ છે એ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યું છે કે આ છત કઈ પ્રકારની દેખાઈ રહી છે. આ છતનું જે સરફેસ છે, એમની જે પારાપેટ છે, એમની જો સીડી રૂમ છે, આ કઈ પ્રકારનું લાગી રહ્યું છે એ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. એવી જ રીતના જે પાછળનું દ્રશ્ય છે કે જે પાછળ એક ખંડેર જેવું મકાન હતું કે જે બંધ હાલતમાં છે, જે નોન યુઝ છે, એના હિસાબે એ જર્જરિત થવા લાગ્યું છે. એ જર્જરિત મકાન આ મકાનની સરફેસને પણ નુકસાન કરી રહ્યું હતું અને એ પાર્ટને પણ અમે સિક્યોર કર્યો છે. જો આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે કે પહેલાં કઈ પ્રકારની નુકસાની કરી રહ્યું હતું અને હવે જ્યારે કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ કઈ પ્રકારનું લાગી રહ્યું છે. એવી જ રીતના બીજી સાઈડની જે વોલ છે ત્યાંના પણ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે પહેલાં કઈ પ્રકારનું લાગી રહ્યું હતું અને હવે કઈ પ્રકારનું લાગી રહ્યું છે. તો મિત્રો, પોતાની અવેરનેસ બતાવો, વોટરપ્રૂફિંગ કરાવો અને વોટરપ્રૂફિંગ માટેની જે સમજણ છે એ કેળવો, કારણ કે વોટરપ્રૂફિંગ કરાવી લેવાથી તમારી છતની આયુષ્ય એમ આપણને નહીં મળે. એની માટે તમારે પણ તકેદારી રાખવી પડશે, તમારી છતને મેન્ટેન કરવી પડશે. તમારી છત ઉપર નોન યુઝ વસ્તુ એટલે કે લાકડા, પથ્થર, લોખંડના ટુકડા, પલંગ, આવું કોઈ પણ નકામી વસ્તુ જે કહેવાય છે એ છત ઉપર ન રાખો. એને ઘસારો લાગશે તો તમારી વોટરપ્રૂફિંગની ફિલ્મ તૂટવાની શક્યતાઓ છે. માટે વોટરપ્રૂફિંગ કરાવી અને એને કેમ સાચવવું એ આપની ઉપર ડિપેન્ડ કરે છે. વોટરપ્રૂફિંગની લાઈફ હંમેશા સારી જ મળે, પરંતુ એ ક્યારે મેક્સિમમ આપને પાંચ વર્ષથી સાત વર્ષની લાઈફ તો મળે જ, પરંતુ એની માટેની તકેદારી આપને જ કેળવવી પડશે અને એ તકેદારી રાખશો તો જ તમને વોટરપ્રૂફિંગની લાઈફ વધુ સારી મળશે. અને આવું જ જો વોટરપ્રૂફિંગ કરાવવા માંગો છો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરવા માંગો છો તો મારો કોન્ટેક્ટ નંબર આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર આપ મિત્રો આપ મને સંપર્ક કરી શકો છો અને આપની છતનો સર્વે કરાવવા માંગતા હો તો આ સર્વે કરાવવા માટે મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. આ વિઝિટ ચાર્જ મિત્રો રાજકોટ હોય કે રાજકોટની બહાર હોય, યાદ રાખજો, આ વિઝિટ ચાર્જ આપણે આપને ગૂગલ પેના માધ્યમથી મને પે કરવો પડશે. એ ગૂગલ પેના માધ્યમથી આપનું પે થયા બાદ આપનું એડ્રેસ અને લોકેશન મને વોટ્સઅપ ઉપર મોકલવાનું રહેશે. ત્યારબાદ આપની અમે ટાઈમ આપશું કે આ ટાઈમે આપના છત ઉપર અમે સર્વે કરવા માટે આવશું. માટે કોઈ ખોટી દલીલ કે કોઈ આર્ગ્યુમેન્ટ્સ ના કરશો. વોટરપ્રૂફિંગ માટેની અવેરનેસ બતાવો અને આવું વોટરપ્રૂફિંગ કરવા માંગતા હો તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. મહાદેવ હર.